જો કોંગ્રેસની રાજનીતિ ફક્ત એક્સ ઉપર જ જળવાયેલી છે, વાસ્તવિક રીતે જમીન સાથેનું કોંગ્રેસનું જોડાણ છૂટી ગયું છે. એટલે એમની રાજનીતિનો એકમાત્ર મુદ્દો દરેક મુદ્દા ઉપર જુદા જુદા પ્રકારના ભારતીય જનતા પાર્ટીની સરકાર ઉપર આક્ષેપો કરવા.
નમસ્કાર દર્શક મિત્રો, બગદાણામાં કોળી સમાજના નવનીત બાલધિયા પર હિંસા થઈ તેને લઈને હવે ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાની પ્લેટફોર્મ એક્સ પર પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલની ડબલ એન્જિન સરકારનું રાજ નથી ચાલતું, પરંતુ દાદાઓનું રાજ ચાલે છે. બગદાણાના કોળી સમાજના સરપંચના પરિવારના યુવાન પર ગુંડાઓ ખુલ્લેઆમ જાન લેવા હુમલો કરી હાથ પગ તોડી નાખે છે, ત્યારે પોલીસ દેખાવ પૂરતી કાર્યવાહી કરી કોળી સમાજનો ગુસ્સો શાંત પાડવા પ્રયાસ કરે છે, પરંતુ હુમલો કરાવનારા કોણ છે તેની તપાસ કેમ નથી થતી? હર્ષ સંઘવી, તમારી પોલીસ ગુંડાઓ ભવિષ્યમાં આવી ફરી હિંમત ના કરે તેવી કડક કાર્યવાહી કરશે કે નહીં? અમિત ચાવડાએ બગદાણાના નવનીત બાલધિયા પર જે હુમલો થયો તેને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પર આકરા પ્રહાર કર્યા છે. તો હવે અમિત ચાવડાના નિવેદન પર ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા ડોક્ટર અનિલ પટેલની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે કોંગ્રેસની રાજનીતિ માત્ર સોશિયલ મીડિયા એપ પર દરેક મુદ્દા ઉપર ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ પાયા વિહોણા આક્ષેપો કરવા સુધી સીમિત થઈ ગઈ છે. વાસ્તવિક રીતે કોંગ્રેસનું જમીન સાથેનું જોડાણ છૂટી ગયું છે, માટે જનતા કોંગ્રેસને સતત જાકારો આપે છે. બે વ્યક્તિ વચ્ચેના મુદ્દે પણ કોંગ્રેસ રાજનીતિ સાથે જોડી રહી છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના નેતૃત્વ હેઠળની ભાજપા સરકાર ગુનેગારોને બક્ષવામાં નહીં અને કાયદો વ્યવસ્થાના સંદર્ભમાં ઝીરો ટોલરન્સની નીતિ સાથે ગુનેગારને કાયદા આધારિત સજા મળે તેમાં દ્રઢપણે માને છે. તો આવો સાંભળીએ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા ડોક્ટર અનિલ પટેલે પોતાની શું પ્રતિક્રિયા આપી છે.
જો કોંગ્રેસની રાજનીતિ ફક્ત એક્સ ઉપર જ જળવાયેલી છે, વાસ્તવિક રીતે જમીન સાથેનું કોંગ્રેસનું જોડાણ છૂટી ગયું છે. એટલે એમની રાજનીતિનો એકમાત્ર મુદ્દો દરેક મુદ્દા ઉપર જુદા જુદા પ્રકારના ભારતીય જનતા પાર્ટીની સરકાર ઉપર આક્ષેપો કરવા. એમના ટ્વીટના સંદર્ભમાં મેં બગદાણાના જે ઇસ્યુ છે એ મેં વિગતો મેળવી છે અને ખરેખર તો કોઈ બે વ્યક્તિ વચ્ચેનો આ ઘટના છે. એ ઘટનામાં તંત્ર દ્વારા એફઆઈઆર પણ નોંધવામાં આવી છે ફરિયાદના આધારિત, અને એફઆઈઆર ઉપર કામ થઈ રહ્યું છે. કોઈ બે વ્યક્તિની ઘટનાને તમે એને દરેક બાબતને રાજનીતિ સાથે જોડો, અને એ જ કારણ છે કે ગુજરાતની જનતા એમને સતત જાકારો આપે છે.
ભૂપેન્દ્રભાઈ અને હર્ષભાઈની આ સરકાર, આપ જુઓ છો કે જે કોઈ ગુનેગારો છે એ ગુનેગારોને બક્ષવામાં જરા પણ માનતી નથી અને કાયદો અને વ્યવસ્થાના સંદર્ભમાં ઝીરો ટોલરન્સ છે. એટલે કે જ્યારે બી જે જ્યાં પણ કોઈ ગુનો ધ્યાન પર આવ્યો છે તો એના માટે યોગ્ય કાર્યવાહી થઈ છે અને એની તપાસ કરીને, કારણ કે અલ્ટિમેટલી સજા તો કોર્ટ ઓફ લો દ્વારા થાય છે, તો ત્યાં એ પ્રકારનું પ્રેઝન્ટેશન પણ થાય છે કે જેથી ગુના આધારિત અને કાયદા આધારિત એને સજા થાય. ભાજપાની સરકાર એ કોઈ પણ પ્રકારના સેલિબ્રિટીઝ હોય કે કોઈ પણ રાજકીય નેતૃત્વ હોય કે કાર્યકર્તા હોય કોઈ પણ પક્ષના, એને કોઈ પણ પક્ષ કોઈ પણ સંજોગોમાં છોડતી નથી અને એની નીતિ છે કે only prosecution, no political protection.
વાત કરીએ બગદાણાની એ ઘટનાની કે જેમાં નવનીત બાલધિયાને લઈને સમગ્ર કોળી સમાજ મેદાને આવી ગયો છે. નવનીત બાલધિયા પર આઠ ઈસમો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. પોલીસે થોડાક સમય અગાઉ આ આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈને તેમનો વરઘોડો પણ કાઢ્યો હતો અને હવે પછી ભાવનગર પોલીસે આઠ આરોપી પૈકીના ચાર આરોપીઓને ગઈકાલે મોડી રાત્રે મહુવા કોર્ટમાં રજૂ કર્યા હતા અને હવે ભાવનગરની કોર્ટે બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. કોર્ટે ત્રીજી તારીખ સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. પોલીસે નાજુ કામલિયા, રાજુ ભમ્મર, વિરેન્દ્રસિંહ પરમાર, સતીશ વનાલિયાના રિમાન્ડ મેળવ્યા છે, જે અંતર્ગત પોલીસ સમક્ષ આ આરોપીઓ દ્વારા ખૂબ મોટા ખુલાસા થઈ શકે છે. તો સરકારે આ મામલે એક્શનમાં આવી ગઈ છે અને પીઆઈ ડીવી ડાંગરને તાત્કાલિક અસરથી રજા ઉપર ઉતારી દેવામાં આવ્યા છે. તો અમિત ચાવડાની આ પ્રતિક્રિયાને લઈને અને સામે ભારતીય જનતા પાર્ટીએ તે આ પ્રતિક્રિયા પર જે પલટવાર કર્યો તેને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમામને યુટ્યુબ પર જોયા તો સબસ્ક્રાઇબ કરો, જો તમામને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોયા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.